હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો Naresh Thakor નું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે દુનિયા એ આપ્યાં ઝખ્મો. સિંગર Naresh Thakor નું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે, એટલે કે સોંગનું નામ છે દુનિયા એ આપ્યાં ઝખ્મો. સિંગર Naresh Thakor નું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે એ પણ જોઈ લો મિત્રો સાથે સાથે. તો મિત્રો, Jhankar music Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે, તો મિત્રો જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે દુનિયા એ આપ્યાં ઝખ્મો. સિંગર Naresh Thakor નું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ભૂલતા નહીં અને આ સોંગ સાંભળવા માટે Jhankar music Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Jay mataji મિત્રો.